જય શ્રી રામ. 22 તારીખે ભગવાન, એક મિનિટ, એક મિનિટ. જય શ્રી રામ. 22 તારીખે રામલલાની પ્રતિષ્ઠા મહોત્સવ. એ પ્રતિષ્ઠા મહોત્સવ એટલો બધો આનંદીમય દિવસ હતો. અયોધ્યા તો એટલું શણગાર્યું હતું કે અયોધ્યાની અંદરમાં તમે આખું અયોધ્યા ફેરફાર થઈ ગયું હોય એમ. જ્યાં કલ બધી એટલે બધી સંતો, મહંતો, મહામંડલેશ્વરો, આમ પબ્લિક માટે ખૂબ મોટી વ્યવસ્થા કરેલી હતી. ને આ દેશની અંદર જે મુખ્યમંત્રી યોગીજી ને મોદીજી, આ બે ના હોય તો બની ના શકત. ને આમની ખૂબ મોટી એ લોકોની મહેનત પણ બહુ છે. એ બહુ ભવ્યથી મંદિર બનાવ્યું છે, ભવ્યતાથી. એવું મંદિર ભૂતોનો ભવિષ્ય તે એની જે ડિઝાઇન છે, એની જે આનંદ છે. અમે લોકો ઘણા બધા સંતો હતા ને હું એમ માનું છું કે જાણે છુટ્ટી આપી દર્શન કરવાની. હું આ લગભગ 10મો નંબર, મારો 11મો નંબર હતો. હું ઠેઠ અંદર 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 જઈને દર્શન કર્યા મેં ભગવાનને ચરણની અંદર. એવા કોઈને દર્શન મળ્યા, એવા કોઈને દર્શન નહીં મળ્યા હોય એવા મેં દર્શન કરેલા છે. ને ખૂબ આનંદ આવ્યો. 4-5 દિવસ હું રોકાણો, ખૂબ આનંદ આવ્યો બધાએ. ને બધાની ભાવના જ્યાં જુઓ ત્યાં પ્રસાદ લેવાનું ચાલુ 24 કલાક. ગમે ત્યાં તમે જમો, જમવાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, બધી વ્યવસ્થા ફૂલ હતી. ને જે આમ લાગે આપણને ભગવાન જાણે ભગવાનનો જાણે જન્મ થયો છે ને એવો જ ઉત્સવ આજે અયોધ્યાની અંદર. તો એમ માનું કે એથી પણ વિશેષ ઉત્સવ હશે હાલ અત્યારે હાલમાં એ 22 તારીખે ઉત્સવ જે થયો હોય ભવ્યથી ભવ્ય ઉત્સવ હતો. અને જિંદગીની અંદર એક આ લાવો હતો મારા માટે કે જે આ ભવ્ય જોવો. આપ તમે બધા ટીવીમાં જોતા હતા, પણ અમે તો સમક્ષ સામેથી જોતા હતા બધું. અને બધા મંત્રી હતા, મંત્રી તો નહોતા પણ બધા અભિનેતા અમિતાભ બચ્ચન અમારા સામે જ આગળની સીટમાં જ બેઠેલા હતા. અને બધાએ રાજકીય મહેમાન ભાવો બધા ખૂબ આવ્યા હતા. એની અંદર બધાએ ખૂબ લાભ લીધો છે. ને ભવિષ્યમાં પણ આવો નવો ઉત્સવ આ દેશમાં ચાલ્યા કરે એવી ભગવાનને પ્રાર્થના કરવી છે કે રામલલા બધાને સુખી રાખે ને સર્વે હરિભક્તો આખા ભારતની અંદર એકતા અખંડતા રહે એવી આપણે શુભકામના પાઠવી છીએ. ને કે હલીમલીના દેશની અંદર બધા સાથે રહે ને આવા ભવ્ય પ્રસંગો થાય. કેમ કે આજે એ દેશની અંદરમાં મેં જોયું એ અહીંયા કે મુસલમાન લોકો પણ અન્નક્ષેત્ર ખોલ્યું હતું.
એ લોકો પણ સેવા કરતા હતા. તો ભવ્ય એનાથી વિશેષ આપણે શું માનવી એમને કે આ બધા સેવા કરતા બધા એક રામમય આખું અયોધ્યા હતું. અયોધ્યામાં જે કહેવાય ચોપાઈ, સિયા રામ મેં સબ જગ જાની, કરહું પ્રણામ જોર જુગ પાની. બધાની અંદર ભગવાનનો વાસ હતો. બધાએ કે કંઈક કરવું જોઈએ આની અંદર, ને બધાએ ખૂબ ડોનેશને પણ દીધું છે. સાધુ સંતોએ બધાએ બહુ ખૂબ ભવ્યથી ભવ્ય મંદિર બન્યું છે. ને અભી તો પાછું એરપોર્ટ બહુ મસ્ત બનાવ્યું છે. હું ફ્લાઇટમાં જ આવ્યો હું, ને ઠંડી બહુ છે અહીંયા, બહુ ઠંડી છે, અતિશય ઠંડી છે. પણ છતાં એટલો લોકોને અંદર ભાવના હતી, ઉન્નત અંદર હતો ભાવ કે ઠંડીને બંડી બધું એક બાજુ ભાગી જાય, એટલો બધો લાવ હતો. ને અત્યારે હાલમાં પણ ખૂબ ગીર્દી છે, ને જેને જવું હોય એને મહિના પછી જાય ને તો સારું એમ.
ફ્લાઇટથી બાપુ નજીક ચાલવાનું કે અહીંયા થોડું આગું?
તો આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડો બનશે. અત્યારે એનું કામ પણ ચાલુ છે બાજુમાં. અત્યારે તો ના અમુક અમુક જગ્યાએથી, એક અમદાવાદ છે, દિલ્હી છે, કલકત્તા છે, હૈદરાબાદ છે, આવી રીતે અમુક અમુક જગ્યાએ જ પ્લેન આપ્યા, બીજા પ્લેન આપ્યા નથી. કેમ કે અભી બહુ નાનું છે ને, હવે ધીમે ધીમે આગળ વધતું જ જાય. પણ એટલું ફૂલ ઝડપે કામ ચાલે છે કે આજે પ્રતિષ્ઠા થઈ 22 તારીખે, 23 તારીખે તો કામ ચાલુ થઈ જતા બધાએ. શિખરોનું કામ એ, મંડપનું કામ છે, આ બીજા બધા ગેટો બનાવવાના કામ, બધું કામ ભવ્યથી ચાલુ જોર શોર છે કામ. ને એ કામ ટાઈમ લાગશે, હજી 2 વર્ષ થતાં તો એકદમ મસ્ત મંદિર બનશે કે વિશ્વની અંદર આવું મંદિર નહીં હોય, જાહો જલાલીવાળું મંદિર, એથી પણ મંદિર ભવ્ય બનશે. આપણે એ ભગવાનને પ્રાર્થના કરીએ રામલલાને કે બધા સુખી રહે ને બધા આનંદથી રહે, પ્રેમથી રહે, ભાવથી રહે ને આવો ઉત્સવ મનાવે. કેમ કે આખા ભારતની અંદર આ ઉત્સવ એટલો જોર હતો કે બધાનું એક જાતનું એક લક્ષ્ય હતું કે નહીં, ભગવાનનું મંદિર સુંદર બને. આ બધાને વર્ષોથી 490 વર્ષથી આનો લોકોને આપણે ઇંતજાર હતો કે આ મંદિર ભવ્યથી ભવ્ય બને. ને આપણા તો વડવા એ તો બિચારા એમના દર્શન કર્યા વગર જતા રહ્યા, પણ એમની તપસ્યા, એમનો ત્યાગ, એમની જે ભાવના હતી એ ભાવના આપણને જોવા પણ મળી કે આપણી જિંદગીની અંદર એ ભગવાનના રામલલાના દર્શન થયા, રામલલાનું ભવ્ય મંદિર થયું, એ આપણાને એક મોટો લાભ મળ્યો છે. ને એ લાભની અંદર અમે તો અહીંયા જઈને જોયું, પણ તમે પણ ટીવીમાં જોયું છે, સારી રીતે જોયું છે ટીવીમાં, તો અહીંયા સારું ચોખ્ખું દેખાય બધી રીતે. અને અમારે તો થોડુંક આમ આગળ પાછળ બધા સાધુ સંતો બધા આવતા હોય, આ જતા હોય, વચ્ચે પેલું ગેપ બી પડતો હતો, પણ તમે ભવ્યતાથી દર્શન કર્યા છે. ને આવું જ અમે હર હંમેશા અયોધ્યા માણસને એક વખત જવું જોઈએ આ ભગવાન રામલલાના દર્શન કરવા, ગમે તે રીતે બધા પણ એ એક વખત જજો બધા. એને મારી શુભકામના છે અને બધાને પ્રેમથી ભાવથી ભર્યું આમંત્રણ આપું છું કે આ બધા ખૂબ દસ ભગવાનના દર્શન અયોધ્યા તો જવું જ જોઈએ. કેમ કે આપણા સમાજ માટે ને આપણા પૂર્વજનો માટે. કેમ કે ભગવાન સીતારામજી તો બધાની સાથે મળેલા. કોઈ એમ નથી કે મારા ભગવાન નથી, બધાય માને ભગવાનને. કેમ કે રામજી ત્યાગમૂર્તિ હતા અને ભગવાન રામ ને ભગવાન લક્ષ્મણ, ભગવાન મા જાનકીજી એ અયોધ્યાની સાક્ષાત છે. ને એની રાજ હનુમાનગઢીમાં હનુમાનજી મહારાજને ભગવાન છેલ્લે ધામ દિયા વૈકુંઠ ધામમાં, તાણે ભગવાને હનુમાનજી મહારાજને રાજ આપેલું છે. આજે એ હનુમાનગઢીમાં પણ ખૂબ હનુમાનજીના દર્શન કરવા માટે લાખો માણસો જાય છે. જે રામ જન્મભૂમિ જાય એ હનુમાનજીના દર્શન કરવા જ જોઈએ, કેમ કે સાક્ષાત હનુમાનજી મહારાજ છે. તમે અહીંયા કોઈ બી બાધા રાખો, કોઈ પ્રાર્થના કરો, તમારી એ કામના સફળ થઈ જાય એ હનુમાનજી મહારાજ છે. એનું નામ છે હનુમાનગઢી. એ હનુમાનગઢીના અમે પણ સાધુ જ છીએ. એ હનુમાનગઢી મારો ગુરુદ્વારો છે. બોલો રામચંદ્ર ભગવાન કી જય. શ્રી રામ જય શ્રી રામ જય શ્રી રામ. અયોધ્યાપુરી કી, અયોધ્યાપુરી કી, અયોધ્યા ધામ કી, અયોધ્યા ધામ કી. હર હર મહાદેવ.